નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં મિત્રો માલણપુર ગામના યુવકે રાઠોડને દાણા મનસુખને ફોન કર્યો ઉપાય બતાવ્યો સાંભળો રેકોર્ડિંગ પહેલા તમે અમારી મનસુખો નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં થોડું થોડું મેં ફોન કર્યો તો

સપનામાં હજી એક જ ન થાયું મને તો તમને કેમ કોણ નડે છે ઈ તમને કેની શંકા પડે શંકામાં એમાં એવું હતું આજ થી મહિના પહેલા માર હાવું કે એના દાણા જોવરાવા હે હ તે પછી બોટાદ દાણા જોવરાયા કે નહી કેને ન્યા જોવરાવ્યા ન્યા બોટાદ માં હારા ને ઘર પડખે રહ્યા છે કોક તડપદા કોળી એનું નામ હું છે એનું નામ કાળુભાઈ હે હ કાળુભાઈ ઈ કઈ માતાજી નું છે

પૂછી લે તો હું અમે બે હિયારો જો હું માતાજી ને પૂછું કે મારી જો કદાચ કદાચ કરોડો ગુના કર્યા હોય પણ મારી જો કદાચ મેલડી એકવાર આમાં આગળ આવી અને દવાખાના બધાય બંધ કરાવી દે હ એટલે વાત થાય પૂરી હા લ્યો એ રીતે હવા મહિનો પંદર તારીખે મારો પૂરો થઈ જાય છે ફેર પીડ્યો કે નથી પીડ્યો ના કશું નહીં હે કઈ ફેર નથી પીડ્યો હવે મારે તો હવા મહિનો નહીં હટો મારે અટલથી જ ફેર પડી જાય એવું હા તમે થાય શું ઈ તો તમે કેતા નથી

હાલો ઈ પતિ ગયો નઈ કે લેબોરેટરી નઈ કરે એમનામ એમ મેળ આવી જા હ એમાં હું અંદર કદાચ પાણી ભરાણું હોય એવું હોય ના પાણી તો નથી ભરાણું બધા report કરાયા ઈ તો report કોણ કરાવ્યા ઘણી વખત બોટાદ મેં બે ત્રણ દવાખાના કરાઈ જોયા રાણપુર કરાઈ જોયા પણ રાણપુર કરાવી જોયા એનો નિષ્ણાત જે પેટનો ડોક્ટર હોય એની પાસે કરાવો થાય ને કે ઓલા પેટ તોડી નાખે હમ નગર નહીં ગાલ્યું ગલકા ગાલવાનો ઈ ગાલજે આ પેટનો રિપોર્ટ અલગ જ આવતો હોય છે આ પેટના ડોક્ટર હોય ઈ પેટનું કામ કરે કે આઈડકા ભાંગી ગયો એને ડોક્ટર પાસે જાવ દીધો પાટા પીંડી વાળા હોય હમ આમ આપણે કેમ બધા બધા હાથીવાળા વાળા વાવણી વાળા ટ્રેક્ટર ઓણી બધું અલગ અલગ આવે છે હા કપાસિયાની ઓણી હોય ઈમાં માંડવી વાવો તો હોય ના નો હોય તો પછી હા એ હા તો તમારે જેમ જે દર્દનો

લગભગ ઉઠે જ વેડિયા તમારા મનસુખભાઈ એટલે અટાણે તમે દેવગતિ ની નડતર નથી હા હા ઓકે હા ખાલી તમારે પેટ ડોક્ટર પાસે બતાવવું પડશે પેટના ડોક્ટર સર્જન માથુ કે ગોંડલ હા વાનગ્યા હા એટલે એ છે ને એ આ પેટના ને એવા રોગ ના છે નિષ્ણાત અને મટી જાય ત્યાં એટલે તન તર તમારે બધા દુઃખાવ મટી ગયા હા સર લે બાકી બીજે બધા દાણા સોવરાય છો ના કોઈ દે આપડે અત્યાર તારીખ લગાન આપડે ક્યાં સાળો નત કર્યો આય વાત તામરો જો દાણા સોવરાવામાં રહો હમ તો કોઠીના દાણા પતી ગયા ખાવાના હોય એટલે એમાંથી બારું નીકળી જવું દાણા જો કદાચ પેટના દુખાવા બંધ થઈ જતા હોય તો તો ઓલા બસારા દુખી થાય ઘરે દાણા જોતા એના ઘરે જોઈજો બાયું ને મોઢા કાળા રીંગણા જેવા થઈ જાય એના ઘરે હક નથી હોતો તો એનો ઘર નો ધંધો રાતે ઉઠી ને દાણા નો જોયું એના છોકરા ની બહુ ડિલેવરી હોય તો હોસ્પિટલ માં લઇ જવી પડે હા લઈ જાઉં થોડા તો તોય માતાજીન શક્તિ નો ને હાલો દીકરા ની વહુ આવી છે અને હમણાં delivery થાય હાલ મારી ત્યાં વજન હાલો મારી બીજું વજન તો delivery થઇ જાય કોઈ દી મારો બાપા આવશે ને તો લઇ જ જવી પડે એટલે બીજે ક્યાંય ગઈ કે માં પડવા માં મનસુખ તમારા શબ્દ રહ્યા ને પાદરા સાહિત્ય સોટે છે હો સાહિત્ય સોટે છે એમ તો ઢીક ઢીક કરો ને તો સિંગડા હોય મારે ના ના શબ્દ તમારા એકદમ સોલેટ પડે હો એમ હા ઓ તેમ તમારા વિડીયો જે જોયા ને વિડીયો માં તે તમારા શબ્દ સાચીયા સોટે આપણે ઘણા વિડીયો જોયા જાતા લગન ના ઓ પછી તમારા વિડીયો જે બાર પડ્યા ને એમાં હજી કોઈ એમ નો કે એક એક આજ મનસુખ ભાઈ નો વ્યાણ આવડું આ ખોટું યા હા કારણ કે તમે ભજ્યનમાં જાવ છો આ

એપેન્ડી ના ડોક્ટર અલગ આવે અલગ આવે પછી ના ડોક્ટર અલગ આવે પછી મગજ ના ડોક્ટર નીરો ના સર્જન અલગ આવે માથાનો મગજ માં ગાંડા કરતા હોય તો એને છે ને પ્રકાશ મોઢામાં બતાવવું પડે ગોકુલ હોસ્પિટલમાં જે માથાના ડોક્ટર નીરો ના સર્જન હોય એને બતાવવું પડે અને નો પ્રોબ્લેમ હોય તો એમડી ડોક્ટર હોય હૃદય રોગના એમડી હમ એને બતાવવું પડે કે તમારી નડી બ્લોક થતી હોય બ્લડ મળતું ન હોય લો પ્રેશર થતું હોય આઈબીપી થતું હોય લો બીપી થતું હોય તો એને બતાવવું પડે તમારે બધાયની બધા બગાડવાની ને મરવાના ભૂસ્યા તો ભુવાને બતાવવાનું જો તમારી જિંદગી ધોળીધાણી કરવી હોય હા તો પાસે પાવાનું એટલે રેડી કરી કરતી હા હવે મને કાન ખુલી ગયા મનસુખભાઈ હમ

હા બોલો તમારું નામ શું છે રાજુ રાજુભાઈ આખું નામ ઉકાભાઈ રાજુભાઈ ઉકાભાઈ હા રાજુભાઈ ઉકાભાઈ અને અટક તમારી